Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ 11 માર્ચથી સુરેન્દ્રનગરમાં શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ થયો હતો. બોર્ડની પરીક્ષા જાહેર થતાં જ આ પ્રસંગે સવારે આરપીપી ગર્લ્સ હાઈસ્કૂલ, સુરેન્દ્રનગર ખાતે જિલ્લા કલેક્ટર કેસી સંપત તેમજ જિલ્લા શિક્ષણાધિકારી એ.એમ. ઓઝા સાથે આચાર્ય સ્વાતિબેન ઓઝા, શાળાના સ્ટાફગણ વગેરેએ પરીક્ષાર્થીઓને ગુલાબનું ફૂલ તેમજ સાકરથી મોં મીઠું કરાવીને આવકાર્યા હતા અને પરીક્ષામાં શ્રેષ્ઠ દેખાવ સાથે ઉજ્જવળ કારકિર્દી માટેની શુભેચ્છા પણ પાઠવી હતી. કલેક્ટરે વિદ્યાર્થીઓ સાથે વાત કરતા તેઓને ચિંતામુક્ત થઈને એકાગ્ર અને આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપવા પ્રોત્સાહિત કર્યા હતા. આ ઉપરાંત તેમણે વિદ્યાર્થીઓ અને વાલીઓને ખોટી અફવાઓ અને ભ્રામક વાતોથી દૂર રહેવા પણ જણાવ્યું હતું. આ વિશે વધુ માહિતી આપતા જિલ્લા શિક્ષણાધિકારી એ.એમ. ઓઝાએ જણાવ્યું હતું કે સુરેન્દ્રનગર જિલ્લામાં ધોરણ 10માં જિલ્લાના 75 પરીક્ષા કેન્દ્ર પરથી 19,280 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે, જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષામાં 45 પરીક્ષા કેન્દ્રો પરથી 11,793 પરીક્ષાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. તેવી જ રીતે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં જિલ્લામાં 8 પરીક્ષા સ્થળોથી 1430 વિદ્યાર્થીઓ પરીક્ષા માટે નોંધાયા છે. જિલ્લામાં આજથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જેમાં ધોરણ 10નું આજે ગુજરાતી વિષયનું પ્રથમ પેપર આપવા માટે વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના 19,280 વિદ્યાર્થીઓએ ધોરણ 10ની પરીક્ષા આપવા માટે કેન્દ્ર પર પહોંચ્યા હતા. તેમાં સુરેન્દ્રનગર જિલ્લાના 128 કેન્દ્રો પર પરીક્ષાનો શાંતિપૂર્ણ રીતે પ્રારંભ થયો છે.